મોરબી શહેરના અયોધ્યાપુરી રોડ પર ગટરના ગંદા પાણી અને સફાઈના અભાવે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના અયોધ્યાપુરી રોડ પર મહાનગરપાલિકા દ્વારા સફાઈ અને ભૂગર્ભ ગટરની સમસ્યા બાબતે આંખ આડા કાન કરવામાં આવતા હોય, જેના કારણે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય, ત્યારે આજ રોજ સોમવારે સ્થાનિક રહેવાસીઓએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
મારું નામ જાવીદભાઈ ગનીભાઈ મોદન.
શું સમસ્યા છે આપને?
ઘણા સમયથી આ શેરીમાં પાણીની ગટરનો નિકાલ ન હોવાના કારણે આ ગટરોના પાણી ઘરની અંદર કરે છે. તમે જોઈ શકો છો, આપ જોઈ શકો છો કે સામે ગલીથી લઈને સીધું આસપાસ પાન સુધી આ પાણીનો નિકાલ છે. ગટર સમસ્યા છેલ્લા બે થી ત્રણ વર્ષથી આ છે. જૂના બસ સ્ટેન્ડનું પાણી, વરસાદનું પાણી બધું આ શેરીમાં થઈને પસાર થાય છે. અવારનવાર અરજી અને અવારનવાર વિનંતી કરવા છતાંય કોઈ અહીંયા સફાઈ કર્મી આવતા નથી અને ગટરોના પાણી ઘરની અંદર ઘૂસે છે, સંડાસના પાણી ઉભરાય છે. આ મારું ઘરનું મકાન છે, આપ જોઈ શકો છો. અત્યારે આ લોક પરિસ્થિતિમાં છે, તમે જોઈ શકો છો. માં અત્યારે વાવડી રોડ પર હું ભાડા મકાનમાં રહેવા જવા અહીંથી હિજરત કરવી પડે એવી આ ગંદકીના લીધે એવી સમસ્યા સર્જાણી છે. મહાનગરપાલિકામાં એકથી બે વખત મૌખિક કમ્પ્લેન કરેલ છે.